શહેરને હરિયાળું બનાવવા લગાતાર વૃક્ષારોપણ કરતી ગ્રીન સિટી સંસ્થા દ્વારા દેસાઈનગરથી નારી રોડ સુધીના ડિવાઈડરને દત્તક લેવાયું છે. Mayor Shri Bharatbhai Barad, commissioner Shri N K Meena અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયાના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ડિવાઈડરમાં કલરફુલ ફૂલોના રોપા તેમજ કુંડામાં બોગમના લોટાથી વૃક્ષારોપણ કરાયેલ. ગ્રીન સિટી સંસ્થાના અધ્યક્ષ શ્રી દેવેનભાઈ શેઠના માર્ગદર્શન હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં ગ્રીન સિટી સંસ્થાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ અંગેની પ્રતિક્રિયા કમિશનર શ્રી મીના અને મેયર શ્રી ભરતભાઈ બારડે આપી હતી.
માં જે ગ્રીન ચેરિટી ટ્રસ્ટ છે, એમના દ્વારા, દીપકભાઈ દ્વારા ખૂબ સરસ કામગીરી વર્ષોથી કરવામાં આવી રહી છે અને આપણા શહેરમાં ખૂબ વૃક્ષ કવર વધારવા માટે આપણા માટે ખૂબ સારી જરૂરિયાત છે. તો ખૂબ ખૂબ જ સારો અને માનવતાનો સ્ટેપ છે. તો અમે પણ તમામ લોકો એમના સાથે છીએ કે એ તમામ મુહિમને આગળ વધારીએ.
હું ભાવનગરના મેયર તરીકે, ભાવનગરના પ્રથમ નાગરિક તરીકે એવું જાહેર કરું છું કે અહીંયા અત્યારે જે ગ્રીન સિટી દ્વારા મેં વૃક્ષારોપણ કર્યું, પૂરા ભાવનગરમાં દેવેનભાઈ શેઠ અને તેમના સાથીદારો ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. અને આમ આમ કહેવા જાવ તો અમારા ભાવનગર મહાનગરપાલિકાની ઘણી મોટી જવાબદારી હળવી કરી રહ્યા છે. ખૂબ સારું કામ કરે છે. ભાવનગર એક ખૂબ સારું ગ્રીન સિટી બનશે અને ખૂબ સારું હરિયાળણ બનશે તેવી પૂરી એમની કોશિશ છે. ખૂબ મહેનત કરી રહ્યા છે.